નમસ્કાર દર્શક મિત્રો ટીવેટ 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે ટીવેટ 24 ન્યૂઝ ગુજરાતની પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર કચ્છના ચિત્રડગામમાં દેશી દારૂ પીવાથી એક યુવાનનું શંકાસ્પદ મોત થયું છે મૃતકના પરિવારજનોના જણાવ્યા અનુસાર ગામમાં ખુલ્લેઆમ વેચાતી નકલી દારૂના કારણે યુવાનને મોતનો ભોગ બનવું પડ્યું કચ્છના ચિત્રડગામમાં દેશી દારૂ પીવાથી એક યુવાનનું શંકાસ્પદ મોત થયું છે મૃતકના પરિવારજનોના જણાવ્યા છે કે અનેક વખત ફરિયાદ કરવા છતાં સ્થાનિક પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી હાલ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે અને વધુ માહિતી પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જાણવા મળશે સમગ્ર ગામના દુઃખનો માહોલ છે થોડા દિવસો પહેલા કચ્છ જિલ્લાની ગુજરાતના પોલીસ વડા ડીજીપી વિકાસ સહાય આવ્યા હતા ત્યારે એક જાગૃત નાગરિક દ્વારા તેમની મુલાકાત લઈને ગાગોદર તેમજ તેની આસપાસના ગામડાઓમાં દેશી દારૂ તેમજ વિદેશી દારૂની ખુલ્લા માટડીઓ ચાલી રહી છે તેની રજૂઆત કરવામાં આવી અને પોલીસ ખાલી જે પહેલા દારૂના ધંધા સાથે જોડાયેલા હતા અને અત્યારે મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા લોકોને પકડીને સંતોષ માની લીધો હતો બ્યુરો ચીફ રાઠોડ ધરમશીભાઈ ગાંધીધામ મારો ભાઈ અગિયાર વાગે આવ્યો તો થોડોક ધંધાતો હતો બે પાન તો અહીં આવીને ડાયરેક્ટ હોઈ ગયો એક વાગે ઉઠાડ્યો ખાવા માટે તો ઉઠ્યો નહીં બહેન ગામ ચિત્રોડ રહ્યા છે હનુમાનગીર મંદિરની પાછળ તુલસી દેવા ગોહિલ મારો ભાઈ થયા કાકાનો છોકરો એ બપોરે અગિયાર વાગે આવ્યો હતો બેભાના હાથ હાલતમાં પછી આરામથી હોઈ ગયો પછી ખાવાનું ઉઠાડવા ગયા અમારા ઘરના મારી કાકી છોકરાની બહુ પછી ઉઠ્યો નથી દારૂ પીને આવ્યો લઠ્ઠાખંડના હિસાબે આ ઘટના થઈ છે આ દારૂ ઘટના બંધ થાય તે તા અમે આ ડેડ બોડી ઉપાડશું નહીં આમાં જવાબદારી બધી પોલીસવાળાની રહેશે હપ્તાખોરોની રહે એ હપ્તા ખાય એની જવાબદારી વધી આનો નિર્ણય અમારે ખપશે ત્યાં સુધી અમે કોઈ ડેડ બોડી ઉપાડશે નહીં જ્યાં સુધી અહીંયા એસપી હોય આઈજી એની જવાબદારી બધી છે આ તમારે જો તમારા હપ્તા ખોરો હપ્તા ખાય

તમારો અમારો અમારા પગારમાં તો બધું જલસા કરો હો તમે પબ્લિકના પગારમાં તમે હવે આમાં હપ્તાખોરોમાં દારૂના નઠાકાન નહીં કરી જાય એમાં તમને ડબલ પગાર મળે છે નોકરી કરવાનું તમારે ક્યાં આવે છે નોકરીની તો તમારે કોઈ જરૂર નથી આવા ખુલ્યામાં તમે વેચાવો હો દારૂ અને અત્યારે સુધી હજી કોઈ આ દારૂ લઠ્ઠાકાંડ વાળાને કોઈ હજી દારૂ બંધ નહીં કરે ત્યાં સુધી અમે લાશ ઉપાડશું નહીં ત્યાં સુધી આજી સાહેબને ઉપાડશું આઈજી સાહેબને અમે તમારું નિવેદન કરી છે કે આ લોકોને હપ્તાખોરોને દરેક તમારી આંખ નીચે હોય ના હોય એના હિસાબે તમારે દરેક દબાણ દો કે આવા લુખા આવા રાખો ને અહીંયા ઈમાનદાર પોલીસ રાખો હપ્તાખોરો ના રાખો હા રીતે તમે સરકાર પગાર નથી આપતા ના આપતા હોય તો સારું ખાય તમે સરકારનો પગાર ઓછો થતો હોય તો આ લોકો એ ખાતા હોય પર તાલુકાના ચિત્રોડ ગામે આજે સવારના આરસામાં દલિત સમાજનો એક યુવાન ત્યાં વેચાતા દારૂના આટડાઓમાંથી દારૂ પીને ઘરે આવેલ ત્યારથી જ એની હાલત અતિ ગંભીર થઈ ગયેલ અને ઘરે આવીને કોઈને કાંઈ પણ કીધા વગર સૂઈ ગયેલ પછી પરિવારે જ્યારે જમવાનું બન્યું ત્યારે એમને ઉઠાડતા નાકમાંથી અને મોઢામાંથી ફીણ નીકળતા હોવાના કારણે અમે તરત હોસ્પિટલે દાખલ કરવામાં આવ્યો અને અતિ દુર્ગંધ દારૂની શરીરમાંથી આવતી હતી અને જેના કારણે એ યુવાનનું દલિત સમાજના ત્રીસ વર્ષીય યુવાનનું જે ગ્રેજ્યુએટ કરેલ યુવાન હતો એને નાની નાની ત્રણ બાળકીઓ છે થોડા સમય પહેલાં પીએસઆઈની પરીક્ષા પણ દઈને આવેલો છે આવા એક આશાસ્પદ યુવાનનું ખરાબ દારૂના કારણે મૃત્યુ થઈ ગયું છે એવા સમાચાર મળ્યા છે આજે અમે સમગ્ર દલિત સમાજના લોકો રાપરના સીએચસી ખાતે છીએ અત્યારે પીએમની પ્રક્રિયા ચાલી રહી છે ચિત્તોડ ગામના લોકોએ અગાઉ ત્યાંના સ્થાનિક પોલીસ સ્ટેશને ચિત્રોડની અંદરમાં દારૂ વેચાય છે એ બંધ કરવા બાબતે ઘણી બધી રજૂઆત કરેલ હતી પણ ત્યાંના હપ્તાખોર અધિકારીઓ દ્વારા આ સિલસિલો હપ્તાનો સતત ચાલુ રાખવાના કારણે આજે એક આશાસ્પદ યુવાનનું મૃત્યુ થયું છે પરિવારની એવી લાગણી છે કે આજે જે આ યુવાનનું મૃત્યુ થયું છે ત્યારે ચિત્રોડ ગામની અંદર જેટલા પણ બુટલેગરો છે એમની અત્યારે તાત્કાલિક ધરપકડ કરી અને એમના કરે જે દારૂ કે માલ છે એનું કબજામાં લે ને એનું સેમ્પલ લેવામાં આવે નક્કી કરવામાં આવે કે કોના કને દારૂ પીધાથી આ યુવાનનું મૃત્યુ થયું છે જો આમ નહીં કરવામાં આવે તો ત્યારથી કરીને અત્યાર સુધી પરિવાર નેક બોડીનો સ્વીકાર નહીં કરે એવું પરિવારના લોકોએ સ્પષ્ટપણે જણાવી દીધું છે અને અમે પણ દલિત સમાજ વતીથી લાગણી રાખીએ છીએ કે સમગ્ર રાપર તાલુકાને જ્યારે દેશી અને વિદેશી દારૂના બુટલેગરોએ બાંધમાં લીધો છે અહીંયા એક પછી એક લોકો દારૂના લીધે મરી રહ્યા છે પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષની દીકરીઓ વિધવા બની રહી છે હું અહીંયા કચ્છ રેન્જ આઈજી પણ દલિત છે અહીંયાના અમારા ડીવાયસપી પણ દલિત છે જ્યાં ઘટના બની છે ત્યાં પીઆઈએ દલિત છે એટલે હું આઈજી સાહેબનું અમે તો દલિત સમાજ વતીથી સન્માન કરવા માંગી છીએ કે તમારી આગેવાનીમાં દલિતો ત્રીસ ત્રીસ વર્ષના યુવાનો મરી રહ્યા છે જો હજી તમારી આંખ નથી ખુલતી તો અમે ખરેખર દલિત સમાજે તમારું સ્વાગત કરવું જોઈએ એવું અમને લાગે છે ટૂંક સમયમાં અમે આઈજી કચેરીએ તમારા સન્માન માટે આવવાના છીએ એટલે કે આ દારૂ બાબતે કાંઈક આપ કરો આપ આ મામલો સંજ્ઞાનમાં લ્યો અને ત્યાંના સ્થાનિક પોલીસ કાર્યવાહી નહીં કરવામાં આવે તો આવતીકાલથી આખો દલિત સમાજ ગાગોદર પોલીસ મથકે ધરણા ઉપર બેસશે અને આમાં ચિત્રોડ ગામે જે પણ બીટમાં હોય જમાદાર એના હપ્તા લીધે જ આ ઘટના બની છે પરિવારના લોકો આ ઘટના બની તરત ફોન કરે છે તો ત્યાંના જમાદાર દ્વારા એવો ઉડતો જવાબ આપવામાં આવે છે કે ભાઈ દારૂ પીડ મરી ગયો એમાં પોલીસ શું કરે ખરેખર આ પોલીસ શું કરે પોલીસ તો હપ્તા લેવા આવે એવું સાબિત કરવા માંગે છે તો આ અધિકારી ઉપર પણ પહેલા કાર્યવાહી થાય એના મોબાઈલની ડિટેલ ચેક કરવામાં આવે એની કોલ હિસ્ટ્રી કઢાવવામાં આવે કે આ આ માણસે આજે કેટલા બુટલેગરોને સચેત કર્યા છે કે ચિત્રો આવી ઘટના બની છે આજે દારૂ ન વેચો એટલે આના ઉપર પણ તપાસ કરીને કાર્યવાહી કરવામાં આવે બાકી આવતીકાલે સવારે દસ વાગ્યાથી ગાગોદર પોલીસ સ્ટેશને સમગ્ર દલિત સમાજોડ ગામના લોકો અને જે જે દારૂથી પીડિત છે એવા તમામ લોકોને લઈને આવતીકાલે ગાગોદર પોલીસ મથકને અમે અમે બેસી અને ત્યાં સુધી બેસી છીએ જ્યાં સુધી અમને એમ નહીં લાગે કે પોલીસ દારૂ બાબતે કઈ કાર્યવાહી કરે છે અને આ ઘટના ભલે ગાગોદર પોલીસ મથકને ને રહી પણ રાપર તાલુકાના તમામે તમામ પોલીસ સ્ટેશનોને કહું છું ક્યાંય પણ તમારી હદમાં દેશી દારૂના હપ્તાઓ ચાલુ હોય તો મહેરબાની કરીને બંધ કરી દેજો કે આવનારો સ્ટેપ હવે અમે પોતે રેડ નાખીને દારૂ પકડશી આમાં કોઈ પણ અધિકારીની સ્નેહ શરમ રાખવામાં નહીં આવે અને કોઈ પણ લુખા તત્વોની બીક રાખવામાં નહીં આવે એટલે આવતીકાલેથી તમારા આ કાર્યક્રમો શરૂ થાય છે એટલે મહેરબાની કરી પૂર્વ કચ્છના એસપી કચ્છના રેન્જ આઈજી અને અહીંયાના ડીવાય એસપી તમામ પોલીસ સ્ટેશનોના અધિકારીઓ આ વાત ખાસ ધ્યાનમાં રાખે કે રાપરની અંદરમાં બિલકુલ તાલુકામાં દારૂ ચલાવી લેવામાં નહીં આવે અહીંયા વાગડના લોકો દરેક સમાજના લોકો આ દારૂથી પીડિત છે અને આ જે ઘટના આજે દારૂના લીધે એક આશાસ્પદ યુવાનનું મોત થયું છે એ બાબતે તટસ્થ કાર્યવાહી કરી અને જેમ અમારી માંગણી છે તેમ તમામ બુટલેગરોને અત્યારે અપ કરી નહીં લઈ આવવામાં આવે ત્યાં સુધી પરિવારના લોકો ડેટ બોડીનો સ્વીકાર કરશે નહીં